હેલો ફ્રેન્ડ્સ, હું છું ઝિંકલ અને લઈને આવી ગઈ છું અમારી વિશેષ રજૂઆત ટ્રેન્ડી નવરાત્રી. ફ્રેન્ડ્સ, નવરાત્રી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ બ્યુટી પાર્લર્સની બહાર યુવતીઓની ભીડ તો કંઈક વધારે જ જોવા મળે છે. યુવતીઓ જુદી જુદી હેર ટ્રીટમેન્ટ, સ્કિન ટ્રીટમેન્ટ કરાવતી હોય છે. ફ્રેન્ડ્સ, નવરાત્રીમાં મેકઅપ અને હેરસ્ટાઇલની સાથે સાથે જો તમારી સ્કિન અને હેર અંદરથી જ ગ્લો અને શાઇન કરતા હોય તો કેવું રહે? મજા પડી જાય ને? તો ફ્રેન્ડ્સ, એટલે જ આજે હું તમને હેર ટ્રીટમેન્ટ વિશે માહિતી આપવા માટે આવી ગઈ છું ફાઇનલ ટચ સેલોનમાં. તો આપણી સાથે જોડાઈ ગયા છે હેર એક્સપર્ટ રાકેશ. ચાલો તેમને મળીએ અને જાણીએ હેર ટ્રીટમેન્ટ વિશે. Hello Rakesh, how are you?
Yeah, fine.
Rakesh, આજે આપણે દર્શક મિત્રોને હેર ટ્રીટમેન્ટ વિશે માહિતી આપવાની છે અને હેર ટ્રીટમેન્ટમાં સૌ કોઈ જાણે છે હેર સ્પા ખૂબ જ પ્રખ્યાત છે, તો હેર સ્પા કેવી રીતે થાય છે?
હેર સ્પામાં પહેલાં શેમ્પૂ જે એના રિલેટેડ, હેર રિલેટેડ હોય, જે એનું સ્કેલ્પ કે કેવું છે અને હેર કેવું છે એ પ્રમાણે શેમ્પૂ અને શેમ્પૂ કરવાનું રહેશે.
જી જી, એટલે તમે સૌથી પહેલા હેર વોશ કરો છો?
યસ, હેર વોશ, જેનાથી સ્કેલ્પ સારી રીતે ક્લીન થઈ જાય.
એટલે હેર વોશ કરી લઈએ છે ખૂબ જ સરસ રીતે. હેર વોશ થઈ જાય પછી શું કરવાનું છે આગળ?
હેર વોશ થઈ જાય પછી આમના હેર ડ્રાય છે તેનું જે ડીપ નરિશ ક્રીમ છે અને ઇમ્પ્યુલ્સ જે છે, જે એમના સ્કેલ્પને નરિશમેન્ટ આપશે, એનું એ બે મિક્સ કરી પહેલાં સ્કેલ્પમાં એપ્લિકેશન કરશું, પછી હેર પર.
જી, ઓકે ઓકે જી, ઓકે. ફ્રેન્ડ્સ, હેર વોશ થઈ ગયા છે, ફરીથી રાકેશ પાસે પહોંચી જઈએ અને જોઈએ હવે હેર સ્પામાં આગળ શું છે. તો રાકેશ, હેર વોશ થઈ ગયા છે, આગળ શું કરવાનું છે?
ક્લાયન્ટના હેર વોશ થઈ જાય પછી એમના સ્કિન સ્કેલ્પ અકોર્ડિંગલી આપણે એક એમ્પ્યુલ્સ લેવાની છે અને એ જ પ્રમાણે એમનું હેર પ્રમાણે ક્રીમ બાથ લેવાની છે.
જી, ઓકે,
એ બેને પહેલાં મિક્સ કરી પછી સેક્શન બાય સેક્શન સ્કેલ્પમાં એપ્લિકેશન કરશું, પછી હેર પર લેન્થ પર એપ્લિકેશન કરશું.
જી, બિલકુલ. એટલે જેમ આપણે સૌ જાણીએ છીએ કે નવરાત્રી નજીક આવી રહી છે, નવરાત્રીમાં યુવતીઓ ગરબાના તાલે ઘૂમે એટલે વાળમાં થોડી ડસ્ટ જવાની શક્યતા છે, ધૂળ માટી, તો તેનાથી હેર સ્પાના કારણે પ્રોટેક્શન મળશે હેરને?
હા, હેર સ્પા કરવાથી જે ક્યુટિકલ્સ જે ડેમેજ થયા હોય એને રિપેર કરશે, હેરમાં સ્મૂથનેસ આવશે, શાઇન આવશે, જે ડ્રાયનેસ ધીરે ધીરે રિપેર કરશે.
જી જી.
અને આ હેર સ્પા છે એ કેટલા સમય કરાવવું જરૂરી છે?
હેર સ્પા દર પંદર દિવસે કરાવવું જરૂરી છે.
ઓકે, એટલે સામાન્ય રીતે પણ દસ પંદર દિવસ આપણે હેર સ્પા કરાવીએ તો આપણા હેર ખૂબ જ સારા રહે.
ખૂબ જ સારા રહે, હેલ્ધી લુક, સ્મૂથ.
જી જી, એટલે હવે હેરમાં આ એપ્લાય કરવાનું છે?
હા, હવે આ હેર સ્કાલ્પમાં સેક્શન બાય સેક્શન એપ્લાય કરવાનું.
જી, ઓકે. વાળમાં છેક અંદર સુધી તે પહોંચે અને તેને તેનો લાભ થાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે.
યસ, આ જે ઇમ્પલ્સ આપણે મિક્સ કરી એ સ્પેશિયલી સ્કેલ્પને હાઇડ્રેશન પ્રોવાઈડ કરશે.
જી, ઓકે.
જે સ્કેલ્પ ડ્રાય થઈ ગયું છે એને હાઇડ્રેટ કરશે.
જી જી. આ સાથે હું તમને પૂછવા માંગુ છું કે નવરાત્રિમાં વાળની જો કાળજી રાખવી હોય તો હેર સ્પાની સાથે સાથે બીજું શું ધ્યાન રાખવું જોઈએ?
હેર સ્પાની સાથે સાથે નવરાત્રિમાં રોજે ગરબા રમીને ડસ્ટ ને વગેરે હેર પર લાગવાનું જ છે, તો હેર ડ્રાય થવાના જ છે, તો એના માટે ઓઇલિંગ કરી અને ત્યારબાદ જ વોશ કરવું જોઈએ, હેર વોશ.
જી જી જી, ઓકે, જી. એટલે દરરોજ રાત્રે જ્યારે ગરબા રમીને આવીએ ત્યારે થોડુંક ઓઇલ મસાજ કરી દેવી જોઈએ અને બીજા દિવસે સવારે હેર વોશ કરી દેવા જોઈએ.
હેર વોશ કરી જવું જોઈએ, કેમ કે ઓઇલથી હેરમાં નરિશમેન્ટ પણ મળશે, જે હેર ડ્રાય થઈ ગયા છે.
જી જી. એટલે આ વાળની કાળજી રાખવા માટેની બેસ્ટ ટિપ્સ કહી શકાય કે ઓઇલ મસાજ કરો તમે વાળમાં.
યસ,
ઘણા બધા દર્શક મિત્રોને હેર સ્પા વિશે જાણ છે, પણ હેર સ્પા કઈ રીતે થાય છે તેનો ખ્યાલ જ નથી. તો આપણે આજે તેમને હેર સ્પા વિશે માહિતી આપીએ છીએ અને સાથે સાથે નવરાત્રિમાં હેર સ્પા કેમ કરાવવું જોઈએ તે વિશેની પણ માહિતી આપણે તેમને પૂરી પાડીએ છીએ. વાળના બધા જ ભાગમાં આ રીતે આપણે આ મિશ્રણને લગાવી દઈએ છીએ. રાકેશ, નવરાત્રિમાં આપણે સૌ જાણીએ છીએ કે યુવતીઓ જ્યારે ગરબાના તાલે ઘૂમે છે ત્યારે જુદી જુદી હેરસ્ટાઇલ્સ કરાવે છે, હેર ખુલ્લા જનરલી ઓછા રાખે છે. તો આ બધી હેરસ્ટાઇલ્સમાં જુદા જુદા સ્પ્રેનો ઉપયોગ થાય છે, તો શું તેનાથી વાળને નુકસાન થવાની શક્યતા છે?
જે સારી બ્રાન્ડના સ્પ્રેને યુઝ કરશે તો ક્યારેય હેર ડેમેજ કે એવું નહીં થાય.
જી, ઓકે,
અને થોડું રોજે રોજ સ્પ્રેને એવું કરવાથી થોડો ઘણા અંશે ઇફેક્ટ આવતી હોય, પણ એના માટે હેર સ્પા છે, ડીપ કન્ડિશનિંગ છે, પ્રાઇમર રિપેર છે, એ બધી ટ્રીટમેન્ટ્સ કરાવતા રહેવું જોઈએ રેગ્યુલરલી, જેનાથી હેર સારી રીતે રિપેર થાય, જે ડિહાઇડ્રેટ થઈ ગયા હોય એને હાઇડ્રેશન મળશે હેરને.
જી, ઓકે, જી જી જી. એટલે ગરબાના તાલે ગરબા તો ઘૂમવાના છે, મજા પણ કરવાની છે અને સાથે સાથે વાળની કાળજી પણ આપણે રાખવાની છે.
યસ,
એટલે તમે જેમ જણાવ્યું તેમ જુદી જુદી ટ્રીટમેન્ટ અત્યારે બધા જ સલોનમાં થાય છે અને તે નવરાત્રી આવે તે પહેલાં જ આવી ટ્રીટમેન્ટો આપણે કરાવી દેવી જોઈએ.
ચોક્કસ.
વાળના મૂળમાં જ આપણે લગાવીએ છીએ, પૂરા વાળમાં નથી લગાવતા.
પહેલાં વાળના મૂળમાં લગાવીશું, પછી બીજી એપ્લિકેશન લેન્થ પર લાગશે, કરશું.
જી, ઓકે. સેકન્ડ વાર જ્યારે તમે કરશો ત્યારે લેન્થ પર લગાવવામાં આવશે. તો રાકેશ, આપણે હેર સ્પા માટે અત્યારે જે વાળમાં મિશ્રણ લગાવ્યું છે તેમાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થયો છે?
અત્યારે લેન્થમાં જે ક્રીમ બાથ છે, જે ડીપ નરિશમેન્ટ છે, જે હેરને નરિશમેન્ટ પ્રોવાઈડ કરશે.
જી, ઓકે. એટલે કોઈ પણ પ્રકારના વાળ હોય, આ હેર સ્પા નોર્મલ છે?
ના, એ હેર સ્પા એનો જે ક્રીમ આવે છે એ બધા અલગ અલગ પ્રકારના હેર પ્રમાણે યુઝ કરવામાં આવે છે.
જી, ઓકે.
અત્યારે મારા ક્લાયન્ટના હેર ડ્રાય છે, તો એમ મેં ડીપ ડીપ નરિશમેન્ટ જે ક્રીમ આવે છે એ મેં યુઝ કર્યું છે.
જી જી
હેર સ્પાથી રિલેક્સ થાય હેર અને સ્કાલ્પ.
જી. અને વાળનો ગ્રોથ વધે, વાળ શાઇન થાય એવું કંઈ છે હેર સ્પાથી?
ના, હેર સ્પાથી એ વસ્તુ ના થાય.
જી
હેર હેર સ્પા જે હેરને ડ્રાય અને ડેમેજ હોય એને રિપેર કરવા અને એના માટે જ છે.
જી. એટલે એવું કહી શકાય કે નવરાત્રિમાં જે હેર ડેમેજ થઈ ગયા હોય, થોડા ડ્રાય થઈ ગયા હોય, તો તેના માટે એકદમ સૂટ થાય તેવી ટ્રીટમેન્ટ છે આ.
યસ,
અને બ્રશ વડે જ આવી રીતે જ લગાવવાનું હોય છે.
હા, એ રીતે જ ઇમલ્સિફાઈ કરવું પડે.
જી,
ઇમલ્સિફાઈ કરશો તો જ હેરના બીજા લેયર સુધી ક્રીમ પહોંચશે.
ઓકે.
ઇમલ્સિફાઈ કરવાથી જે તમે થીક સેક્શન લીધું હોય એ સારી રીતે સ્પ્રેડ થાય તમારી ક્રીમ,
જી, બિલકુલ.
કોઈ પાર્ટ રહી ના જાય.
જી. તો રાકેશ, નવરાત્રી આવે તે પહેલાં તો આપણે વિવિધ પ્રકારની હેર ટ્રીટમેન્ટ કરાવવી જ જોઈએ. સાથે સાથે જ્યારે નવરાત્રી પતી જાય, ગરબાના તાલે આપણે ઘૂમી લીધું, બધું જ પતી ગયું, આખો ફંક્શન પતી ગયો, તે પછી પણ હેર ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે?
હા, કેમ કે આ અમદાવાદનું વાતાવરણ ડ્રાય છે, તો એના લીધે પણ હેર ડિહાઇડ્રેટ થતા હોય, ડલ થઈ જતા હોય, પ્રદૂષણ પણ વધારે છે, એના લીધે પણ હેર ડેમેજ થતા હોય.
જી જી જી.
તો જે બોડી થ્રુ હેરને નરિશમેન્ટ મળતી હોય એ આ ડાયરેક્ટ આપણે પ્રોવાઈડ કરીએ હેરને. દરેક મિનિટ સારી રીતે મસાજ કરશું.
મસાજ કરવાથી એકદમ રિલેક્સ ફીલ થાય છે અને તેનો વાળને પણ ઘણો બધો ફાયદો થાય છે. અને ખૂબ સાચી વાત છે, નવરાત્રિમાં જ્યારે ગરબા રમી રમીને થાકી ગયા હોય ત્યારે પણ જો આવું હેર સ્પા કરાવી લઈએ તો એકદમ રિલેક્સ ફીલ થઈ જઈએ.
એક અલગ જ પ્રકારની આની મસાજ છે.
હા, આના સ્ટેપ અલગ જ પ્રકારના છે,
જી.
જેની આની રિધમ બહુ જ સ્લો અને સ્મૂધ હોય.
તો રાકેશ, સાથે સાથે હેર સ્પા તો આપણે કરીએ જ છીએ. હું તમને પૂછવા માંગુ છું કે વાળની કેર કરવી હોય તો ખાવા પીવામાં આપણે શું ધ્યાન રાખવું જોઈએ?
ખાવા પીવામાં રોજ ફ્રૂટ જ્યુસ લેવા જોઈએ, પાણી સૌથી વધારે પીવું જોઈએ.
જી બિલકુલ.
જે અત્યારની ફાસ્ટ લાઈફમાં લોકો પાણી બહુ ઓછું પીતા હોય છે.
જી જી. અને ડિહાઇડ્રેશન પણ ના થાય પાણીના કારણે, જો પાણી વધારે પીવીએ તો.
યસ,
જી
ફ્રૂટ જ્યુસ પીવા જોઈએ.
જી.
બહુ જલ્દીથી, મતલબ વધારે શરીરને આરામ મળે.
ઉજાગરા થોડા ઓછા કરવા જોઈએ અને પૂરતી ઊંઘ પણ લેવી જોઈએ, કારણ કે જો પૂરતી ઊંઘ ના લીધી હોય તો આપણો ચહેરો અને વાળ તરત જ તેની અસર દેખાડવા લાગે છે.
ઉજાગરા ઓછા કરવા જોઈએ. અસર દેખાડશે.
જી. અને આ રીતે આપણે મસાજ કરીએ છીએ. તો રાકેશ, ઓલમોસ્ટ પંદર મિનિટ સુધી આપણે હેર મસાજ કરી દીધી છે.
યસ, હવે હોટ ઓઇલ કરીશું, જેનાથી આપણે જે ક્રીમ એપ્લિકેશન કરી એ સારી રીતે પેનિટ્રેટ થશે હેરની અંદર.
હવે આગળ શું કરવાનું છે? જી જી. ઓકે, હોટ ટોવેલ મસાજ કરવાની છે.
હોટ ઓઇલ ખાલી વાઇપ કરીશું અને એને ત્રણેક મિનિટ રાખીશું આપણે.
ઓકે. જી. ઓકે. હોટ ટોવેલથી શું ફાયદા થાય વાળને?
હોટ ઓઇલથી જે હેરના ક્યુટિકલ્સ હોય સ્ટીમથી ઓપન થાય અને જે આપણે ક્રીમ લગાવી એ સારી રીતે અંદર પેનિટ્રેટ થાય.
જી. કેટલી મિનિટ સુધી કરવાનું હોય છે?
ત્રણેક મિનિટ, ત્યાં સુધીમાં ટોવેલ ઠંડો પણ થઈ જશે અને પછી રિમૂવ કરી દઈશું.
જી, ત્રણ મિનિટ સુધી આપણે આ કરવાનું છે. જી. તો રાકેશ, હવે જોઈ લઈએ.
હોટ ઓઇલ કરવા જે ક્રીમ હેર પર ડાયરેક્ટલી દેખાતી હતી, હવે સારી રીતે અંદર પેનિટ્રેટ થઈ ગઈ.
જી.
હવે આને આપણે રિન્સ કરીશું.
ઓકે. જી બિલકુલ. હેર રિન્સ થઈ ગયા છે. હવે આગળ શું કરવાનું છે આમાં?
હા, હવે ફિંગરથી નોર્મલ ડ્રાય કરશું, પછી જે પ્રોપર ડ્રાય બ્લો ડ્રાય કરશું.
જી. ઓકે, બિલકુલ.
લાસ્ટ હેર સ્પા ડન થઈ ગયું છે.
એટલે હેર સ્પાની હવે એક લાસ્ટ જે કહેવાય એ પ્રોસેસ બાકી છે, હેર ડ્રાય કરવાના છે.
હમ હેર ડ્રાય કરવાનું.
જી. વાળને એક નવો જ લુક મળી ગયો છે.
તો હેર ડ્રાય થઈ ગયા છે. હેર સ્પાની પ્રોસેસ અહીંયા કમ્પ્લીટ થાય છે.
યસ જિંકલ, હેર સ્પાની પ્રોસેસ પૂરી થઈ અને તમે જોતા હશો કે હેરમાં શાઇન છે, એક લસ્ટર છે, એકદમ સ્મૂથ ને શાઇની પણ છે.
જી જી બિલકુલ. જી, વાળને એક નવો જ લુક મળી ગયો છે અને એકદમ અટ્રેક્ટિવ લાગવા લાગ્યા છે.
Yes.
Thank you so much Rakesh, આજે તમે અમને અને અમારા દર્શક મિત્રોને હેર સ્પાની ટ્રીટમેન્ટ ખરેખરમાં શું છે તે વિશે આટલી ડિટેલમાં માહિતી આપી. તો દર્શક મિત્રો, નવરાત્રીમાં વાળની કાળજી કઈ રીતે રાખવી તે વિશેની માહિતી તો મેં તમને આપી દીધી. આવી નવી નવી ટિપ્સ નવરાત્રીને લગતી હું તમારા માટે લઈને આવતી રહીશ. ત્યાં સુધી માટે જોતા રહો GSTV. આવજો.